GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN ન્યૂઝ તારીખ 17/1/2024 બુધવારના રોજ દાહોદના સરસ્વતી સર્કલ ખાતે નહેરુ યુવા કેન્દ્ર દાહોદ દ્વારા દાહોદ જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી રાષ્ટ્રીય સડક સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી કે જેમાં આવતા જતા વાહનોને રોકી વાહન ચાલકોને ટ્રાફિક નિયમોનું પાલન કરાવવા અપીલ કરી સાથે જે વાહન ચાલકો ટ્રાફિક નિયમનનું પાલન કરે છે તે વાહન ચાલકોને માય ભારતનો બેસ પહેરાવી ને વાહન ચાલકોનું સન્માન કરવામાં આવતું જે વાહન ચાલક ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરે છે તેમને પણ ફૂલ આપીને માય ભારતનો બેઝ ટ્રાફિક નિયમનું પાલન કરાવવા અપીલ કરી હતી આજ રોજ તારીખ સત્તર બે હજાર ચોવીસ ના રોજ દાહોદ નહેરુ યુવા કેન્દ્ર અને ટ્રાફિક પોલીસ દાહોદ જિલ્લામાં રોયલ્ટિયર્સના સમન્વયથી અમારે ટ્રાફિકમાં જે નિયમોનું ઉલ્લંઘન કરે છે એ લોકોને ફૂલ આપીને ટ્રાફિકના નિયમો પાલ પાલન કરવા માટે કહેવામાં આવે છે તેમજ રાષ્ટ્રીય સડક સુરક્ષા માર્ગ અંતર્ગત આ સપ્તાહ યોજાઈ રહ્યો છે તેમાં જે ટ્રાફિક નિયમનું પાલન કરે છે તે લોકોને ફૂલ આપીને બિરદાવવામાં આપે છે જેમાં અમુક લોકો ટ્રાફિક નિયમમાં જે ચાલુ બાઇક પર કે ગાડી પર ફોન પર વાતો કરે છે તેમને ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરી તેનો જે પણ દંડને એ થાય છે તેના વિશે માહિતગાર કરવામાં આવે છે તેમ છતાં લોકો અત્યારે સમજતા નથી તો લોકોમાં અવેરનેસ લાવવા માટે અત્યારે અમે બેનર તેમજ આ ટ્રાફિક સિમ્બોલ લઈને લોકોને સડક સપ્તાહ સુરક્ષા માર્ગ અંતર્ગત ટ્રાફિક સિગ્નલનું પાલન કરે તે માટે અપીલ કરવામાં આવી રહી છે મારું નામ ભારોડ પાર્થકુમાર દિલીપકુમાર નહેરુ યુવા કેન્દ્ર રાષ્ટ્રીય યુવા સ્વયંસેવક દાવો